હાલો ફ્રેન્ડ્સ, આજે આપણે કોઈ પણ વ્રત કે ઉપવાસમાં ખાઈ શકાય તેવા ફરાળી દહીંવડા બનાવશું. એના માટે એક મેં મોટું વાસણ લઈ લીધું છે. એની અંદર હું 1 કપ જેટલો મોરૈયો લઈ લઈશ, એટલે તમે સાઉ પણ કહી શકો છો એને. હવે આને ચોખ્ખા પાણીથી એને 2 વખત ધોઈ લઈશ એને. હવે એક મેં પ્રેશર કુકર મૂકી દીધું છે. પ્રેશર કુકર આપણું ગરમ થઈ ગયું છે એટલે આપણે સાઉ એડ કરશું. ને જેટલો સાઉ લીધો એનાથી ડબલ આપણે પાણી એડ કરશું. એટલે 1 કપ જેટલું આપણે મોરૈયો લીધો તો એટલે આપણે 2 કપ જેટલું પાણી એડ કરશું. 2 કપ જેટલું મેં પાણી એડ કરી દીધું છે. હવે આપણે સ્વાદ પ્રમાણે મીઠું, એટલે 1.5 ચમચી જેટલું મીઠું, અને મેં કાચા બટેકા લઈ લીધા છે 2 નંગ જેટલા, એના મેં છાલ ઉતારી લીધી છે. હવે આપણે એડ કરી દઈશું એ બટેકાને. હવે આપણે કુકરનું ઢાંકણું બંધ કરી નાખશું. પ્રેશર કુકરનું ઢાંકણું મેં બંધ કરી નાખ્યું છે અને મીડિયમ ગેસ ઉપર હું 4 વિસલ વગાડી લઈશ. પછી પ્રેશર કુકર ઠંડુ થશે પછી આપણે ખોલશું. હવે આપણે સ્પેશિયલ ગ્રીન ચટણી બનાવશું. એના માટે મેં ડાળખી સાથે જ ફ્રેશ કોથમરી લઈ લીધી છે. 5 કે 6 નંગ જેટલા કાચા શિંગદાણા, 1 નંગ જેટલું લીલું મરચું, 1 ઇંચ જેટલો આદુનો ટુકડો, 5 કે 6 નંગ જેટલા મીઠા લીમડાના પાન, 1 ચમચી જેટલું જીરું ને 1 ચમચી જેટલું સેંધવ મીઠું. હવે આપણે મિક્સર જારનું ઢાંકણું બંધ કરીને મિક્સર જારને ફેરવી લેશું અને આની અંદર હું 4 કે 5 નંગ જેટલા આઈસ ક્યુબ એડ કરીશ ને પછી આપણે મિક્સર જારનું ઢાંકણું બંધ કરીને મિક્સર જારને ફેરવી લેશું. એ ચટણીને મેં વાટી લીધું છે. હવે હું 1 ચમચી જેટલી ખાંડ એડ કરીશ, 1 ચમચી જેટલું લીંબુ એડ કરીશ. ખટાશ ગળપણ તમારા ટેસ્ટ મુજબ રાખી શકો છો.
આપણી સ્પેશિયલ ગ્રીન ચટણી તૈયાર થઈ ગઈ છે, એટલે સર્વિંગ બાઉલમાં કાઢી લીધી છે. પ્રેશર કુકર આપણું ઠંડુ થઈ ગયું છે એટલે મેં ખોલી લીધું છે ને આપણા સાવ અને બટેકા બફાઈ ગયા છે. હવે આપણે આ એક સર્વિંગ બાઉલમાં આને કાઢી લેશું. અને 10 મિનિટ મેં ઠંડુ થવા દીધું હતું ને ઠંડુ થઈ ગયું છે. હવે મેં એક ચમચી જેટલી આદુ અને લસણની પેસ્ટ, એટલે આદુ અને મરચાંની પેસ્ટ, મેં લસણ નથી નાખ્યું, એક ચમચી જેટલું જીરું, એક ચમચી જેટલું સિંધવ મીઠું. હવે આપણે બધું જ મિક્સ કરી દઈશું. બધું આપણું મિક્સ થઈ ગયું છે. હવે આના નાના નાના બોલ્સ બનાવશું. એના માટે મેં તેલવાળો હાથ કરી લીધો છે ને આવી રીતે આપણે ગોલ ગોલ વારશું. આવી રીતે હું બધા જ બોલ્સ બનાવી લઈશ. આવી રીતે મેં બધા જ નાના નાના બોલ્સ બનાવી લીધા છે.
મીડિયમ ગેસ ઉપર મેં તેલ ગરમ કરવા મૂકી દીધું હતું. તેલ આપણું ગરમ થઈ ગયું છે એટલે આપણે બોલ્સ મૂકતા જાશું
અને મીડિયમ ગેસ ઉપર આપણે તરવાના છે, ફૂલ ગેસ ઉપર નથી તરવાના. તેલમાં જેટલા સમાય એટલા હું એડ કરી દઈશ. હવે હું મીડિયમ ગેસ ઉપર એક બાજુ ગોલ્ડન બ્રાઉન કરી લઈશ, પછી જ આપણે ઉથલાવશું બીજી બાજુ. એક બાજુ આપણા ગોલ્ડન બ્રાઉન થઈ ગયા છે એટલે આપણે ઉથલાવી લેશું.
એવી રીતે હું બીજી બાજુ પણ ગોલ્ડન બ્રાઉન કરી લઈશ મીડિયમ ગેસ ઉપર. બીજી બાજુ પર ગોલ્ડન બ્રાઉન થઈ ગયા છે એટલે હું એક પ્લેટમાં કાઢી લઈશ આને. આવી રીતે હું બધા જ વડા હું તૈયાર કરી લઈશ પહેલાં. હવે આપણે મીઠું દહીં બનાવશું. એના માટે મેં 1 કપ જેટલું દહીં લઈ લીધું છે. ફ્રેશ દહીંનો જ ઉપયોગ કરવાનો. હવે એની અંદર હું 1 ચમચી જેટલું દળેલી ખાંડ એડ કરીશ. હવે આપણે બધું જ મિક્સ કરી દઈશું. બધું આપણું મિક્સ થઈ ગયું છે. હવે આને હું ફ્રીજમાં અડધી કલાક માટે ઠંડુ થવા દઈશ આ દહીંને. બધા વડા આપણા તરાઈ ગયા છે. હવે એક મેં તપેલીમાં ગરમ પાણી લઈ લીધું છે. નવસેકું પાણી જ કરવાનું છે, બહુ ઉકળતું પાણી નથી કરવાનું. એની અંદર હું સિંધવ મીઠું અડધી ટીસ્પૂન જેટલું એડ કરીશ. પાણીમાં મીઠું નાખવાથી આપણા દહીંવડા એકદમ રૂ જેવા પોચા થાય છે, એટલે મેં પાણીમાં મીઠું એડ કર્યું છે. હવે આપણે એક એક કરીને વડા પાણીની અંદર એડ કરશું. હવે આપણે ઢાંકીને આને હું 10 મિનિટ માટે રહેવા દઈશ. આને મેં 10 મિનિટ થવા દીધા હતા એટલે આપણા વડા એકદમ રૂ જેવા પોચા થઈ ગયા છે. એટલે આપણે એક્સ્ટ્રા પાણી કાઢી લેશું અને એક બાઉલમાં આપણે વડાને કાઢી લેશું. આવી રીતે પહેલે હું બધા જ વડામાં એક્સ્ટ્રા પાણી કાઢીને એક બાઉલમાં કાઢી લઈશ. બધા જ વડા મેં એક બાઉલમાં કાઢી લીધા છે. હવે આપણે ઉપરથી દહીં એડ કરશું. થોડું થોડું એડ કરવાનું છે, બહુ એડ નથી કરવાનું દહીં.
ઉપરથી હું જીરું સ્પ્રિંકલ કરીશ. મીઠી ચટણી એડ કરીશ, ખજૂર આમળીની ચટણી એક એક ટીસ્પૂન બધીમાં એડ કરીશ. ને આપણે સ્પેશિયલ ગ્રીન ચટણી બનાવી એ પણ એડ કરશું એક એક ટીસ્પૂન. ઉપરથી દાડમ સ્પ્રિંકલ કરીશ. લાલ મરચું સ્પ્રિંકલ કરીશ. લાલ મરચું નાખવું ટોટલી ઓપ્શનલ છે, પણ એનાથી સ્વાદ બહુ સરસ આવે છે એટલે હું સ્પ્રિંકલ કરું છું. ઉપરથી હું અડધી ટીસ્પૂન જેટલું સિંધવ મીઠું સ્પ્રિંકલ કરીશ. ઉપરથી હું દહીં સ્પ્રિંકલ કરીશ. ધાણા સ્પ્રિંકલ કરીશ. આપણું ફરાળી દહીંવડા તૈયાર થઈ ગયા છે. કોઈ પણ વ્રત કે ઉપવાસમાં ખાઈ શકો તેવા ફરાળી દહીંવડા મેં સર્વિંગ બાઉલમાં કાઢી લીધા છે. ઉપર આજની રેસીપી મને કોમેન્ટ બોક્સમાં લખીને જણાવજો કે ફરાળી દહીંવડા કેવા બન્યા છે. મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો, ફ્રેન્ડ્સ સર્કલમાં શેર કરજો. નમસ્તે ફ્રેન્ડ્સ.